માંગરોળમાં ભૂગર્ભ ગટર યોજનાનું ખાતમુહૂર્ત કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. સાંસદ ધારાસભ્યોના હસ્તે આ ભૂગર્ભ ગટર યોજનાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આઠ હજાર સાતસો ચોત્રીસ લાખના ખર્ચે તૈયાર થશે આ ભૂગર્ભ ગટર યોજના, જેનું ખાતમુહૂર્ત કરાયું છે. આ કારણે શહેરના વિકાસને હરણફાળ ગતિ મળશે. Gujarat રાજ્યના શહેરી વિકાસ અને ગૃહ નિર્માણ વિભાગ હેઠળ Gujarat શહેરી વિકાસ કંપની લિમિટેડ દ્વારા અમલમાં મુકાતી સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના તથા અમૃત ટુ પોઈન્ટ ઓ માટેનું વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત આઠ હજાર સાતસો ચોત્રીસ લાખના ખર્ચે માંગરોળ નગરપાલિકા વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ ભૂગર્ભ ગટર લાઇન તથા પાણી પુરવઠા યોજનાનું ખાતમુહૂર્ત સાંસદ રાજેશ ચુડાસમા અને ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાના વરદ હસ્તે કરવામાં આવ્યું. સાંસદ અને ધારાસભ્ય દ્વારા શહેરમાં આ કામગીરી દરમિયાન નાગરિકોને થોડીક અગવડ પડે તો ધીરજ રાખી સહયોગ આપે તેમ જણાવ્યું. ભૂગર્ભ ગટર સાથે પાણીની વ્યવસ્થા અને અંડરગ્રાઉન્ડ વીજ વાયરનું પણ કામ થશે તેમ પણ જણાવ્યું હતું.
આજે માંગરોળ શહેરમાં માંગરોળ નગરપાલિકા દ્વારા સત્યાસી કરોડ રૂપિયાના ખર્ચે આજે પાણી પુરવઠા તેમજ જીયુડીએમની યોજના કે નગરમાં ગટર વ્યવસ્થા રહે અને સ્વચ્છતાને ધ્યાનમાં રાખી અને આજે સત્યાસી કરોડ રૂપિયાના ખર્ચે ભૂગર્ભ ગટર યોજના તેમજ પાણી પુરવઠાના કામના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. મારી નગરના નાગરિકોને વિનંતી છે, માંગરોળ શહેરના લોકોને વિનંતી કે આપણે જ્યારે સગવડતા મળતી હોય ત્યારે અગવડતા પણ થતી હોય, ત્યારે આપણે સૌ આ કામમાં જે માંગરોળ શહેરનું મુખ્ય રસ્તાઓ ઉપર ભૂગર્ભ ગટર યોજના અને પાણીની પાઇપલાઇન નીકળવાની હોય તો રસ્તાઓ પણ તૂટશે, તો આપણે એમાં સાથ અને સહકાર આપી અને સરકારશ્રી દ્વારા સત્યાસી કરોડ રૂપિયાના ખર્ચે જ્યારે માંગરોળ શહેરને ભેટ આપવામાં આવી છે ત્યારે રાજ્ય સરકારના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીનો ખૂબ ખૂબ આભાર માનું.